શિયાળો આવે એટલે આપણે બધાને ખબર છે કે દિવસ ટૂંકો થઈ જાય, રાત્રિ લંબાઈ જાય અને શિયાળો જેવો પૂરો થાય અને વસંત ઋતુની શરૂઆત થાય, આ બંને ઋતુને જોડતો એક એવો તહેવાર એટલે મહાશિવરાત્રિ. મહાશિવરાત્રિના દિવસે દિવસ અને રાત બંનેની સમય મર્યાદા બિલકુલ એક સમય એક જ સરખી થઈ જાય છે અને પછી ધીરે ધીરે દિવસ લાંબો થતો જાય અને રાત્રિ ટૂંકી થતી જાય. વસંત ઋતુ અને બાદમાં ગ્રીષ્મ ઋતુની શરૂઆત થાય. આપણને શરદી ઉધરસ કફ ના થાય એટલા માટે વસંત ઋતુ પહેલાનો એક તહેવાર આવે મહાશિવરાત્રિ, અને આ તહેવારના દિવસે શક્કરિયાનું વિશેષ મહત્વ વધી જાય. શક્કરિયાની અંદર ઈશ્વરે ભરપૂર માત્રામાં ફાઇબર્સ મૂક્યા છે અને એ ફાઇબર્સ જે છે આપણા આંતરડાને બિલકુલ ચોખ્ખું કરે છે. શિયાળા દરમિયાન જે કંઈ ભારી ભોજન લીધું છે એ કફના રૂપમાં બહાર નીકળી શકે, એ આપણને કબજિયાત જેવી બીમારી ન કરે અને એટલા માટે મહાશિવરાત્રિના દિવસોની આસપાસ જે શક્કરિયા આપણે ખાઈએ તો એની અંદર જે ભરપૂર માત્રામાં ઈશ્વરે ફાઇબર્સ મૂક્યા છે એ મળ નિષ્કાસનની ક્રિયા સારી રીતે કરે છે અને શરીરમાંથી કફને બહાર કાઢવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. જ્યારે પાચન શક્તિની મંદતા થાય ત્યારે કબજિયાત જેવી બીમારીઓ સર્જાય છે અને ધીરે ધીરે ઘણી બધી બીમારીઓ શરીરમાં ઉત્પન્ન થાય છે. આવું ન થાય એટલે આપણી પાચન શક્તિ સારી હોવી ખૂબ જરૂરી છે. તો મહાશિવરાત્રિના દિવસોની આસપાસ જો આપણે શક્કરિયા ખાઈએ તો એ આપણી પાચન શક્તિ વધારે છે. શિયાળા દરમિયાન જે કંઈ ભારી ભોજન આપણે લીધું છે એ પચે પચી જાય છે અને અનેક પ્રકારની બીમારીમાંથી આપણને બચાવે છે. જે કોઈ લોકોને પોતાના શરીરની અંદર હિમોગ્લોબિન વધારવું હોય, આયરન વધારવું હોય, આવા લોકો માટે શક્કરિયા વરદાન રૂપ છે, ખાસ કરીને માતાઓ બહેનો માટે. શક્કરિયાનું નામ ભલે સ્વીટ પોટેટો છે, એની અંદર મીઠાશ છે, છતાં પણ ડાયાબિટીસના પેશન્ટો માટે એ ઔષધ જેવું કામ કરે છે. આપણા શરીરની અંદર આપણું સ્વાદુપિંડ સારી રીતે કામ કરી શકે એવા તમામ ગુણો શક્કરિયાની અંદર ઈશ્વરે ભરપૂર માત્રામાં મૂક્યા છે. તો જે કોઈ લોકો ડાયાબિટીસના પેશન્ટો હોય એવા લોકો માટે પણ શક્કરિયા વરદાનરૂપ છે. તેમણે પોતાના ભોજનમાં શક્કરિયાને સ્થાન અચૂક આપવું જોઈએ. આંતરડાની અંદર ગટ બેક્ટેરિયા જે હોય છે તે આપણા શરીરની અંદર આંતરડાને લુબ્રિકન્ટ રાખે છે, અનેક પ્રકારની બીમારીમાંથી બચાવે છે. આવા બેક્ટેરિયા સારી રીતે કાર્ય કરી શકે, રોગ પ્રતિરોધક શક્તિ સામે સારી રીતે લડી શકે એટલા માટે આ આ દિવસો દરમિયાન ભોજનમાં શક્કરિયાને સ્થાન અચૂક આપવું જોઈએ. જે કોઈ લોકો પોતાનું વજન ઘટાડવા ઈચ્છતા હોય તેવા લોકો માટે શક્કરિયા વરદાનરૂપ છે અને જરૂર ખાવા જોઈએ. પરંતુ આપણે ભૂલ શું કરીએ? શક્કરિયાને ખૂબ પાણી નાખીને બાફીએ, તેની અંદર ભરપૂર માત્રામાં ખાંડ નાખીને, દૂધ નાખીને, ઘી નાખીને એનો શીરો બનાવીને ખાઈએ. પરંતુ જે કોઈ લોકો પોતાનું વજન ઘટાડવા ઈચ્છતા હોય તેવા લોકોએ માત્ર અગ્નિથી અથવા તો વરાળથી શક્કરિયાને બાફવા જોઈએ. અગ્નિમાં અંગારા ઉપર શેકી શકાય, વરાળમાં બાફી શકાય. એવા લોકો જો શક્કરિયાને આવી રીતે સેવન કરશે તો એ લોકો માટે વજન ઘટાડવા માટે એ ખૂબ મદદગાર સાબિત થશે. જે કોઈ લોકોની અંદર ખૂબ પિત્ત પ્રધાનતા છે, શરીરની અંદર એક્સિસ હીટ છે, એવા લોકો શક્કરિયા ખાવા હોય તો તે લોકો ઘીને ઘી ઘીની સાથે શક્કરિયાનો શીરો બનાવીને ખાઈ શકે. જે લોકો ખૂબ પતલા છે, શરદી ઉધરસ કફની સમસ્યાથી પીડાતા હોય, આવા લોકોએ શક્કરિયાનો શીરો બનાવવો હોય તો તલના તેલમાં સાંતળીને જો શક્કરિયાનો શીરો બનાવવામાં આવે તો શરદી ઉધરસ કફની સમસ્યાથી એ લોકો બચી શકે છે. સાથે સાથે વાયુ દોષને પણ એ શાંત કરે છે. જે લોકો ખૂબ ફેટ છે, વાળા છે, વજનવાળા છે, તેવા લોકોએ શક્કરિયા શેકીને અથવા બાફીને ખાવા. જે લોકો પિત્ત પ્રધાન છે તેવા લોકો શક્કરિયા ઘીમાં શીરો બનાવીને ખાવા. જે લોકો ખૂબ પતલા છે અને જે લોકોને શરદી ઉધરસ કફની સમસ્યા રહે છે એવા લોકોએ શક્કરિયા તલના તેલમાં શીરો બનાવીને ભોજનમાં સ્થાન આપવામાં આવે તો તે લોકો તેવા લોકો વાત, પિત્ત અને કફ ત્રણેયની જે કંઈ સમસ્યાઓ છે તેનાથી બચી શકે છે. અલ્સર એક મહાભયાનક અને પીડા આપતી બીમારી. ઘણા લોકોને પેટમાં ચાંદા પડતા હોય, આંતરડામાં ચાંદા પડતા હોય, પેપ્ટિક અલ્સર, ગેસ્ટ્રિક અલ્સર જેવી સમસ્યાઓથી પીડાતા હોય. જેવા લોકોને મળમાર્ગ દરમિયાન ખૂબ લોહી નીકળતું હોય, હરસ, મસા, ફિસ્ટુલા, ભગંદર જેવી સમસ્યાઓ થતી હોય, આવી તમામ આંતરડા સંબંધિત બીમારીઓ, આવી તમામ મળ નિષ્કાસન સંબંધિત સમસ્યાઓથી બચવું હોય, આવી સમસ્યાથી બચવા માટે ભોજનમાં શક્કરિયાને સ્થાન અચૂક આપવું જોઈએ. જે લોકોને એલર્જીની પ્રોબ્લેમ રહેતી હોય, નાકમાંથી બિલકુલ પાણી પડ્યા કરતું હોય, જેવા એ લોકો બાથરૂમમાંથી નાહીને નીકળે એક સાથે વીસ વીસ પચીસ પચીસ છીકો આવતી હોય. ઘણા લોકો સવારમાં ઉઠે એટલે એ લોકોને એટલી બધી છીકો આવે અને આ છીકોની શરૂઆત થાય છે કે બપોર સુધી છીકો ચાલુ રહેતી હોય, પીનસ રહેતું હોય, નાકમાંથી પાણી પડતું હોય. જે લોકોને એલર્જીની સમસ્યા રહેતી હોય, થોડું પણ કોઈ પરફ્યુમ છાંટીને આવે એટલે છીકો આવવા લાગે, કોઈ પણ ધુમાડો કે અગરબત્તીની સ્મેલ જે લોકોના નાક સુધી પહોંચે એટલે ખૂબ છીકો આવવા લાગે. શ્વસન સંબંધિત જે કોઈ લોકોને એલર્જીની સમસ્યા રહેતી હોય આવા લોકોએ પોતાના ભોજનમાં શક્કરિયા જરૂર લેવા જોઈએ. શક્કરિયાની અંદર વિટામિન એ, વિટામિન સી અને વિટામિન ઈ પ્રચુર માત્રામાં છે. તો જે કોઈ લોકોને આંખની સમસ્યા રહેતી હોય, વારે વારે આંખની ગરમી આવતી હોય, આંજણી આવતી હોય, જે લોકો પિત્ત પ્રધાન હોય, આંખો લાલ લાલ રહેતી હોય, થોડું પણ ડ્રાઇવિંગ કરે આંખોમાં પવન લાગવાને કારણે આંખોમાંથી પાણી પડવાની શરૂઆત થઈ જતી હોય, આવા તમામ લોકો માટે શક્કરિયા વરદાન રૂપ છે. જેવી વસંત ઋતુ આવે ત્યારે શીત પિત્તની બીમારી ખૂબ થતી હોય, સીળસ નીકળતું હોય, શરીર ઉપર ખંજવાળ આવતી હોય, લાલ લાલ કલરના ફોડકા નીકળી આવતા હોય, ગુમડા ખૂબ થતા હોય, આવી તમામ સમસ્યા વસંત ઋતુ અને ગ્રીષ્મ ઋતુમાં ખૂબ જોવા મળતી હોય. તો ચામડી સંબંધિત સમસ્યાઓથી બચવું હોય ત્યારે ભોજનની અંદર વિટામિન ઈ સારી એવી માત્રામાં હોય તે ખૂબ આવશ્યક છે અને શક્કરિયાની અંદર વિટામિન એની સાથે વિટામિન સી અને વિટામિન ઈ પ્રચુર માત્રામાં છે. જે કોઈ લોકોને યુરિક એસિડની સમસ્યાઓ રહેતી હોય, શરીર ઉપર ખૂબ સોજા આવી જતા હોય, ગઠિયા સંબંધિત સમસ્યાઓ રહેતી હોય, સાંધામાં સોજા આવીની સાથે દુખાવો રહેતો હોય, આવા તમામ લોકો માટે શક્કરિયા અચૂક વરદાનરૂપ સાબિત થતા હોય છે. જેવી વસંત ઋતુની શરૂઆત થાય એટલે ઇન્ફેક્શનની બીમારીઓ, ફીવરની બીમારીઓ, શરદી ઉધરસ કફની બીમારીઓ, વાયરલ સંબંધિત સમસ્યાઓ ખૂબ ફેલાતી હોય. ગ્રીષ્મ ઋતુ આવે ત્યાં સુધી આ સમસ્યાઓ ચાલુ રહેતી હોય. આ બધી સમસ્યાઓથી બચવું હોય એટલા માટે મહાશિવરાત્રિ દરમિયાન આપણે ભોજનમાં શક્કરિયા અચૂક લેવા જોઈએ. પરંતુ આપણે એક બહુ મોટી ભૂલ કરીએ છીએ, તેની પણ વિસ્તારથી વાત કરીએ.
મહાશિવરાત્રી આવે એટલે આપણે એક દિવસે શક્કરિયા ખાઈને ભગવાન શિવની પૂજા કરીને મહાશિવરાત્રિનો ઉપવાસ કરીને આપણે કૃતજ્ઞ થઈ ગયા, આપણે ધન્ય થઈ ગયા આવું માની લઈએ. પરંતુ તહેવારો દરમિયાન શક્કરિયા ખાવા એક પ્રતીક રૂપે છે. માત્ર મહાશિવરાત્રિને એક દિવસે શક્કરિયા ખાઈને આપણે એના તેનાથી લાભ આપણે નહીં મેળવી શકીએ. મહાશિવરાત્રિના દિવસો શરૂ થાય એ લગભગ પંદરથી વીસ દિવસ સુધી પોતાના ભોજનમાં શક્કરિયાને જો સ્થાન આપવામાં આવે તો આ તમામ સમયો સાથે આપણે બચી શકીએ છીએ. બીજી ભૂલ શું કરીએ? આપણે શક્કરિયાને બાફી એની અંદર પ્રચુર માત્રામાં દૂધ છે, ઘી છે, ખાંડ છે, આવું તમામ નાખીને આપણે શીરો બનાવીને એનું સેવન કરીએ. આવી રીતે શક્કરિયાનું સેવન નથી કરવાનું. તો જ્યારે ભોજનમાં શક્કરિયા લેવાના છે ત્યારે એને બાફીને લઈએ, એને શેકીને લઈએ, વાત પિત્ત કફની જે આપણે વાત કરીએ આપણી શરીરની પ્રકૃતિ પ્રમાણે લઈએ તો જ એ શક્કરિયાની અંદર રહેલા બેનિફિટ આપણને મળતા હોય છે. માત્ર સ્વાદ સંતુષ્ટિ માટે એની અંદર પ્રચુર માત્રામાં દૂધને, ઘીને, ખાંડ નાખીને માત્ર આપણે સ્વાદની સંતુષ્ટિ માટે આપી આવી રીતે લઈશું તો એ આપણને સ્વાદ તો આપશે, પરંતુ સ્વાસ્થ્ય ક્યારે પણ આપી શકશે નહીં. આ પ્રથાને આપણા ધર્મ સાથે એટલા માટે જોડેલી હતી કે ધર્મ આપણા ડીએનએમાં છે. આપણે વિજ્ઞાન કરતાં વધારે ધર્મને માનીએ છીએ અને ધર્મ સાથે આ પરંપરાને જોડવામાં આવશે ત્યારે કોઈ પણ એનાથી વંચિત નહીં રહી જાય, પ્રત્યેક લોકોને એનો લાભ મળશે. તો આવી પરંપરાનું પાલન કરીએ જેથી કરીને તમે અને હું નિરોગી અને સ્વસ્થ જીવનશૈલી જીવી શકીએ. તો આ મહાશિવરાત્રિ આવે ત્યારે ઉપવાસ રો ન રો એ આપણી વ્યક્તિગત ઈચ્છા છે, આપણે વ્યક્તિગત વિકલ્પ આપણે એમાં પસંદ કરવાનો છે, પરંતુ મહાશિવરાત્રિના દિવસો દરમિયાન શક્કરિયા ખાવાનું ન ભૂલીએ, જેથી આવનારા સમયમાં આવી તમામ સમય સમસ્યાઓથી આપણે બધા બચી શકીએ. સૌને જય હિન્દ, વંદે માતરમ.